નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. સાવરકુંડલા તેરસો વીસથી ચૌદસો ને પાસઠ, હરસોલ તેરસો પચાસથી ચૌદસો ને ચાલીસ, ખેડબ્રહ્મા તેરસો નેવુંથી ચૌદસો ને સત્તાવન, મોરબી તેરસો એકાવનથી ચૌદસો ને સત્યાસી, જેતપુર અગિયારસો અગિયારથી ચૌદસો ને એકાવન, અમરેલી નવસો ચાલીસથી ચૌદસો ને અઠ્ઠાવન, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને સિત્તોતેર, ધ્રોલ બારસો એંસીથી ચૌદસો ને ચોસઠ, ધ્રાંગધ્રા એક હજાર પચીસથી ચૌદસો ને એકોતેર, વિસાવદર અગિયારસો વીસથી ચૌદસો ને છત્રીસ, જસદણ તેરસો એંસીથી ચૌદસો ને સાઠ, હારીજ તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને એકવીસ, ખાંભા તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, હળવદ બારસોથી ચૌદસો ને અઠ્ઠાવન, આંબલિયાસણ તેરસો સિત્તેરથી ચૌદસો ને પિસ્તાલીસ, ડોળાસા તેરસો એંસીથી ચૌદસો ને ચાલીસ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને બેતાલીસ, બહુચરાજી અગિયારસો પચાસથી ચૌદસો ને નવ, બાબરા ચૌદસોથી ચૌદસો ને પંચ્યાસી, ધંધુકા અગિયારસો નેવુંથી ચૌદસો ને સડસઠ, લાખણી બારસોથી તેરસો ને એકોતેર, સિદ્ધપુર તેરસોથી ચૌદસો ને સિત્તેર, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ, ભીલડી તેરસોથી તેરસો ને એકસઠ, વડાલી ચૌદસોથી ચૌદસો ને ચોરાણું, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ને ચોરાણું, જાદર ચૌદસો ચાલીસથી ચૌદસો ને પાસઠ, વિજાપુર નવસો પચાસથી ચૌદસો ને બાસઠ, કુકરવાડા તેરસો ચાલીસથી ચૌદસો ને અડતાલીસ, ગોઝારિયા બારસો પચાસથી ચૌદસો ને બેતાલીસ, અંજાર તેરસોથી ચૌદસો ને પચીસ, થરા ચૌદસો દસથી ચૌદસો ને ચાલીસ, શિહોરી તેરસોથી ચૌદસો ને ત્રીસ.
ધારી એક હજાર દસથી ચૌદસો ને ઓગણત્રીસ, ચાણસમા એક હજાર પંચોતેરથી ચૌદસો ને સોળ, ટીટોઈ બારસોથી ચૌદસો ને આઠ, કડી તેરસો બોતેરથી ચૌદસો ને એકાવન, લખતર તેરસો નવ્વાણુંથી ચૌદસો ને ચોત્રીસ, જામનગર તેરસોથી ચૌદસો ને સાઠ, મહુવા બારસો પાસઠથી ચૌદસો ને એકત્રીસ, કાલાવડ તેરસો એંશીથી ચૌદસો ને ચુમ્માલીસ, પાટણ તેરસોથી ચૌદસો ને એકસઠ, ઉનાવા અગિયારસો એકથી ચૌદસો ને પચાસ, બોટાદ અગિયારસોથી ચૌદસો ને પંચોતેર, જામખંભાળિયા તેરસોથી ચૌદસો ને પાંત્રીસ, વિરમગામ તેરસો સત્યાવીસથી ચૌદસો ને પંદર, જોટાણા બારસો એકથી ચૌદસો ને ત્રણ, ગોંડલ તેરસો એકથી ચૌદસો ને ચોત્રીસ.